Jansakshi news પર પ્રસારિત થયેલા સમાચારનો પડઘો. બારડોલી નગરપાલિકાએ સમાચારને ધ્યાને લઈ તાત્કાલિક ધોરણે બારડોલીના ડી માર્ટ પાસેના રોડની સાફ સફાઈ કરાઈ. શાસ્ત્રી રોડ, શિશુ મંદિર, ડી માર્ટ જતા રોડ પર પારાવાર ગંદકી વ્યાપી હતી. ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળ્યા હતા. પાલિકાનું ધ્યાન દોરતા પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સાફ સફાઈની કામગીરી કરાઈ. પાલિકા દ્વારા ગણતરીના કલાકોમાં સફાઈ કામગીરી શરૂ કરાઈ. બારડોલી નગરપાલિકાના પ્રસારિત થયેલા સમાચારને પગલે પાલિકાની સફાઈ કામગીરી. Bureau report, Jansakshi News, Bardoli.